ફરીથી ગુજરાતમાં ચોમાસું સક્રિય થયું છે. એવામાં વલસાડ જિલ્લામાં ધરમપુર તાલુકાના પિંડવળ ગામની નજીકમાં ધનકડા ધોધની પાસે વિષ્ણુનો ધોધ આવેલો છે. આ ધોધ મેહુલભાઈ શિરોડિયા અને એમની ટીમે ગોત્યો છે, જે બહુ ઊંડી ખીણમાં આવેલો છે. વિલ્સન હિલ જોડે આવેલા શંકર ધોધની જેમ આ ધોધ પણ બહુ ઊંચેથી પડે છે અને એની મુલાકાત લેવા માટે ધનકડા ધોધથી થોડેક આગળ જઈને નીચે ખીણમાં ટ્રેક કરીને જવાનું હોય છે. અહીં ત્રણથી ચાર વોટરફોલ પડે છે, જેના નજારા ખૂબસૂરત અને મનમોહી લેવા હોય છે. મોન્સૂન ટ્રેક માટે આ જગ્યા બેસ્ટ છે અને તમે અહીંના લોકલ ગામના લોકોની મદદથી પણ પહોંચી શકો છો. આશરે આઠથી દસ કિલોમીટર ચાલવાનું હોય છે. સાથે પાણી અને નાસ્તો લઈને જવું. અમારા ચાલીસના ગ્રુપમાંથી ફક્ત દસ લોકો જ આ ધોધની મુલાકાતે ગયા હતા. જો તમે પણ આ ધોધની મુલાકાત લેવા માગો છો તો આજે જ સંપર્ક કરો કંપાસ ટુરિઝમના મેહુલભાઈ શિરોડિયા, જેમનો નંબર છે બોતેર ચોરાસી નેવું ચોસઠ પંચાવન. તો આ ચોમાસામાં ધરમપુર બાજુ જવાનું થાય તો આ ધનકડાથી થોડેક આગળ આવેલા વિષ્ણુ ધોધની પણ મુલાકાત લેવાનું ના ભૂલતા હો.